કરીશું નોન સ્ટોપ ન્યૂઝ બુલેટિન. પહેલા જુઓ અમારા AI Anchor આસ્થા સાથે દેશ દુનિયાના મુખ્ય સમાચારો.
નમસ્કાર, હું છું આસ્થા. આજની મહત્વની ખબરો પર નજર કરીએ. બિહારમાં વર્ષના અંતમાં ચૂંટણી છે ત્યારે નોકરી માટે જમીન કેસમાં લાલુ પ્રસાદ યાદવને કોર્ટે ઝટકો આપ્યો છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે લાલુ પ્રસાદ યાદવ સહિત પચાસ લોકોને સમન્સ પાઠવ્યા છે. ઓગણીસો ચોર્યાસીના શીખ વિરોધી રમખાણ કેસમાં દોષિત ઠરેલા કોંગ્રેસના ભૂતપૂર્વ સાંસદ સજ્જન કુમારને આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. પોલીસ અને પીડિતો દ્વારા સજ્જન કુમાર વિરુદ્ધ મૃત્યુદંડની માંગ કરવામાં આવી. દિલ્હી વિધાનસભાની કાર્યવાહી શરૂ થતા જ હોબાળો થયો હતો. આમ આદમી પાર્ટીના ધારાસભ્યો દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી કાર્યાલય સહિત અન્ય કાર્યાલયોમાં બાબા સાહેબ આંબેડકરની ફોટોને હટાવીને વડાપ્રધાન મોદીનો ફોટો લગાવતા આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો. દિલ્હી વિધાનસભા ગૃહમાંથી આમ આદમી પાર્ટીના ધારાસભ્યોને બહાર કાઢવામાં આવતા જય ભીમના નારા લગાવવામાં આવ્યા હતા. આ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. આ સાથે આતિશીએ કહ્યું હતું કે ભાજપ વડાપ્રધાન મોદીને બાબા સાહેબ આંબેડકર કરતા મોટા વ્યક્તિ ગણે છે. દિલ્હી વિધાનસભામાં હંગામા બાદ આમ આદમી પાર્ટીના સાંસદોને સસ્પેન્ડ કર્યા બાદ સીએજી રિપોર્ટ રજૂ કરવામાં આવ્યો હતો. દિલ્હી વિધાનસભાના સ્પીકર વિજેન્દ્ર ગુપ્તાએ અગાઉની આમ આદમી પાર્ટીની સરકાર પર પ્રહાર કર્યા હતા. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતામાં વહેલી સવારે ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો. ભૂકંપના આંચકાની તીવ્રતા રિક્ટર સ્કેલ પર પાંચ પોઈન્ટ એકની માપવામાં આવી હતી. વહેલી સવારે ભૂકંપનો આંચકો આવતા લોકો પોતાના ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે જાનહાનિના કોઈ સમાચાર નથી. પ્રયાગરાજના મહાકુંભમાં સ્નાન કર્યા બાદ મોટી સંખ્યામાં લોકો કાશી વિશ્વનાથ દર્શન માટે પહોંચ્યા હતા. વારાણસીમાં તેને લઈને ભક્તોનો ઘોડાપુર જોવા મળ્યો હતો. ડ્રોન વિઝ્યુઅલમાં ચારે તરફ ભક્તોનો ઘોડાપુર જોવા મળ્યો. મહાકુંભ હવે તેના અંતિમ પડાવમાં છે. મહાશિવરાત્રીના લઈને મહાકુંભમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવવાના છે. એક આંકડો એવું દર્શાવે છે કે અત્યાર સુધી ચોસઠ કરોડ લોકોએ મહાકુંભમાં સ્નાન કર્યું છે. ત્યારે મહાશિવરાત્રીના દિવસે મહાકુંભનું સમાપન થવાનું છે. એપલે સોમવારે જણાવ્યું કે અમેરિકામાં પાંચસો અબજ ડોલરનું રોકાણ કરવામાં આવશે, એટલે કે વર્ષે અગિયાર લાખ કરોડનું રોકાણ કરશે, જેના કારણે વીસ હજારથી વધુ નોકરીનું સર્જન થશે. આભાર. આવી જ ખબરો સાથે ફરી મળીશું આવતીકાલે રાત્રે નવ વાગે AI Anchor આસ્થા સાથે.